સમાચાર ભાવનગરથી. ભાવનગર જિલ્લાનું Shetrunji Dam ઓવરફ્લો થયો છે. વહેલી સવારે સાડા પાંચ વાગ્યે Shetrunji Dam ઓવરફ્લો થયો. Shetrunji Dam ઓવરફ્લો થતા વીસ દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા અને નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. આસપાસના જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે, કાંઠા વિસ્તારના લોકો છે, તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. રૂલ લેવલ જાળવવા માટે પાણી છોડવામાં આવ્યું છે. તો ભાવનગરનો Shetrunji Dam, જે ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન છે, ભાવનગર જિલ્લાને પાણી પૂરું પાડે છે, આ ડેમ ઓવરફ્લો થયો. સમાચાર ભાવનગરથી. ભાવનગર જિલ્લાનો Shetrunji Dam ઓવરફ્લો થયો છે. વહેલી સવારે સાડા પાંચ વાગ્યે Shetrunji Dam ઓવરફ્લો થયો. Shetrunji Dam ઓવરફ્લો થતા વીસ દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા અને નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. આસપાસના જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે, કાંઠા વિસ્તારના લોકો છે, તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.